અમદાવાદમાં વસનારા રાજસ્થાનના લોકો દ્વારા છેલ્લા 35 વર્ષથી ભાદ્રપદી અમાવસ્યાની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આ વર્ષે 2 દિવસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 12 અને 13 સપ્ટેમ્બરે રાણી શક્તિ દેવીના શાહીબાગ ખાતેના મંદિરમાં સંગીત, વેશભૂષા, મહાઆરતી જેવા કાર્યક્રમો યોજાશે. સાથે જ માતાજીની નગર યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે રાણી શક્તિ દેવી રાજસ્થાની લોકોની દેવી છે. મહાભારતમાં અભિમન્યુના માતા હતા, જેમને નારાયણી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાદ્રપદી અમાવસ્યા માતાજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે અને દર વર્ષે મોટી સંખ્યામાં લોકો વિવિધ કાર્યક્રમોનો લાહવો પણ લેતા હોય છે.
મહેંદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે, જે માતાજીને ખૂબ જ પ્રિય છે. એ મહેંદી રાખવાથી એમના સુહાગ અને એમના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે. અને 13મી તારીખે આપણે સાંજે 5 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી એક ધજા યાત્રા કાઢીએ છીએ. એમાં 750 બહેનો એક જ ડ્રેસની અંદર અને એક જ રીતની ધ્વજા લઈને શાહીબાગનું પરિભ્રમણ કરશે, શાહીબાગની યાત્રા કરશે અને આવીને મંદિરમાં માતાજીનો આશીર્વાદ લેશે. 35 વર્ષથી આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા છે.